નમસ્કાર, મારું નામ છે ગોહિલ શિવરાજસિંહ શંભુભા.
મારું નામ છે ગોહિલ મોજીતસિંહ દિગ્વિજયસિંહ.
અમે ધોરણ 6માં અભ્યાસ કરીએ છીએ.
ધોરણ 6માં અભ્યાસ કરીએ છીએ.
આ સામાજિક વિજ્ઞાનના પાઠ 9માં આપણું ઘર પૃથ્વી, એમાં અમે અક્ષાંશ અને રેખાંશની પ્રવૃત્તિ કરી છે.
આ સામાજિક વિજ્ઞાનનો પાઠ રેખાંશ પ્રવૃત્તિ કરીએ છીએ.
આ છે અમારા પૃથ્વીનું મોડલ. સામાજિક વિજ્ઞાનમાં આપણું ઘર પૃથ્વી પાઠ 9માં અમે અક્ષાંશ અને રેખાંશ દર્શાવતો પૃથ્વીના ગોળાનું તમને જણાવું. સૌપ્રથમ અમે માટી લીધી, પછી તેને ચારીને પછી માટીમાં પાણી નાખ્યું, પછી મેં તેનો ગોળો બનાવ્યો. ગોળો બનાવીને કાગળિયામાં ધૂળ નાખીને તેનું સ્ટેન્ડ બનાવ્યું, પછી હળીથી આમ હું સ્ટેન્ડ બનાવ્યું અને પછી કાગળ લીધો, કાગળથી પટ્ટીઓ કાપી નાની નાની અને પછી એને કલર પૂરી અહીંયા ચોંટાડી દીધી. તેથી આપણું અક્ષાંશ અને રેખાંશ ધરાવતો પૃથ્વીનો ગોળો તૈયાર થઈ ગયો. આ છે અમારી અક્ષાંશની પ્રવૃત્તિ. પૃથ્વીના ગોળા પર આડી દોરેલી કાલ્પનિક રેખાને અક્ષાંશ કહેવામાં આવે છે. કુલ અક્ષાંશ 181 છે. તેમાંથી મુખ્ય અક્ષાંશ 5 છે. એક વિષુવવૃત્ત, કર્કવૃત, મકરવૃત્ત, ઉત્તર ધ્રુવવૃત્ત અને દક્ષિણ ધ્રુવવૃત્ત છે. પછી હવે આ છે અમારી રેખાંશ. રેખાંશ પૃથ્વીના ગોળા પર ઊભી દોરેલી કાલ્પનિક રેખાને રેખાંશ કહેવામાં આવે છે. રેખાંશ ટોટલ 360 છે. તેમાંથી બે મુખ્ય છે, ગ્રીનિચ રેખા અને આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા. આંતરરાષ્ટ્રીય દિનાંતર રેખા વાંકી ચૂકી છે અને ગ્રીનિચ રેખા ઇંગ્લેન્ડના ગ્રીનિચ શહેરમાં પસાર થાય છે, તેથી તેનું નામ ગ્રીનિચ રેખા છે.